હેલો, Digisafaltaમાં તમારું સ્વાગત છે. આગળના વિડીયોમાં તમે ઇમેજ બનાવતા, મોબાઈલ વીડિયો બનાવતા અને યુટ્યુબ થંબનેલ બનાવતા શીખી ગયા હશો અને તમે પ્રેક્ટિસ પણ કરી હશે. આજના વિડીયોમાં હું તમને ફેસબુક પેજ કેવી રીતે બનાવવું અને એની સાથે વોટ્સઅપ નંબરની લિંક કેવી રીતે જોડવી એ હું શીખવાડીશ. તો મારો વીડિયો સ્કીપ કર્યા વગર તમે જોશો અને પ્રેક્ટિસ કરશો તો તમને પણ આવડી જશે. તો ચાલો હું તમને મારી સ્ક્રીન શેર કરું.
આપણે ફેસબુક પેજ ખોલી ફેસબુક ખોલીશું પહેલાં. ફેસબુકનું એકાઉન્ટ તો બધાની પાસે હશે જ. હું મારું ફેસબુકમાં લોગિન કરું પહેલાં. અહીંયા મારું ફેસબુક એકાઉન્ટ આવી ગયું છે. હવે પેજ ખોલવા માટે તમારે એક જ ધ્યાન રાખવાનું છે કે નાઇન ડોટ્સ જ્યાં હોય, તો મારે અહીંયા ઉપર અહીંયા આ છે. જો તમારે લેફ્ટ ઘણી સ્ક્રીન ઉપર લેફ્ટ સાઈડ હોય છે, રાઈટ સાઈડ હોય છે, તો આ નાઇન ડોટ્સ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા ખુલી જશે, અહીંયા મેનુ ખુલી જશે. આ મેનુમાં event, group, friend, news, reel, friend, feeds, page, આ પેજવાળું તમારે ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમે પેજ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા પેજ પેજીસનું આવી જશે ફોર્મ. જો અહીંયા મેં બે પેજીસ મારા ખુલેલા છે, Digisafalta અને નેહા ફેશન, બરાબર છે. હવે અહીંયા હું ક્રિએટ ન્યૂ પેજ ખોલું. ક્રિએટ ન્યૂ પેજ ખોલીશ એટલે અહીંયા પર્સનલ પ્રોફાઇલ આવશે અને પબ્લિક પેજ હશે. આપણે પબ્લિક પેજીસ ખોલવાનું છે, વ્યવસાયનું કોઈ બી ખોલવાનું છે એટલે પબ્લિક પેજ ખોલીશું અને અહીંયા નેક્સ્ટ કરી દઈશું. અહીંયા તમારે કશું જ નથી કરવાનું. ક્રિએટ ન્યૂ પેજ અહીંયા ગેટ આપતું જ જવાનું છે. અહીંયા તમારું પેજ ખુલી જશે. ક્રિએટ પેજ આવી ગયું છે. હવે ક્રિએટ પેજ ઉપર તમારા પેજનું નામ લખવાનું. તમે જે વ્યવસાય કરતા હોય કે ભાઈ ટીચર હોય તો એનું હોય કે કોઈ બી તમારે જે સબ્જેક્ટ ઉપર પેજ ખોલવું હોય એ પેજ તમે અહીં ખોલી શકો છો. આમાં કશું જ કરવાનું નથી, તમારી મેઇન પ્રોફાઇલમાંથી જ પેજ ખોલવાનું છે, બીજું કંઈ તમારે નવું નાખવાનું નથી. હવે અહીંયા ક્રિએટ પેજ ઉપર હું અહીંયા લખું છું મારે પેજ ડિજિટલ ક્રિએટર.
મારા પેજનું નામ આપવાનું છે, તો હું અહીં લખું છું ડિજિટલ ક્રિએટર, બરાબર. હવે ડિજિટલ ક્રિએટર અહીં લખશો એટલે અહીંયા તમારે કેટેગરી આપવામાં આવશે, કઈ કેટેગરીમાં તમે આ પેજ હોય છે. જેમ કે તમે ધારો કે હું લખું નેહા ફેશન, તમારે નેહા ફેશનનું અહીંયા લખવું હોય તો શોપિંગ, રિટેલ કે ભાઈ ક્લોથિંગનું હોય, બ્રાન્ડ એનું હોય છે. મેં અહીંયા ડિજિટલ ક્રિએટર લખ્યું છે, તો અહીંયા હું લખી લખીશ ડિજિટલ ક્રિએટર, ડિજિટલ ક્રિએટર બી લખી શકો છો. અહીંયા તમારું ડનની નિશાની આવી ગઈ એટલે તમારે સમજી લેવાનું કે તમારું પેજ બરાબર ભરાય છે અહીંયા, બરાબર. મેં ડિજિટલ ક્રિએટર જ નામ આપ્યું છે અને એનું કેટેગરી પણ ડિજિટલ ક્રિએટરની છે. તમે એકથી વધારે પણ કેટેગરી આપી શકો છો. ધારો કે અહીંયા હું લખું વેબ ડિઝાઇનર, તો અહીંયા વેબ ડિઝાઇનર વેબસાઇટનું બી આવી ગયું. તમે જે એટલી કેટેગરી આમાં નાખવી હોય એટલી નાખી શકો છો. હવે અહીંયા આપણે બાયો લખવાનો છે, તો હું ડિજિટલ શીખવાડું છું, તો બાયો એટલે શું કે બાયો એટલે તમે સામેની વ્યક્તિને તમારા પેજ ઉપર લાવવા માટે, જેમ કે પેલું યુટ્યુબ થંબનેલ હોય છે એવી જ રીતે અહીંયા પેજમાં બાયો લખવાનો હોય છે કે જેથી તમારા તમારા પેજમાં તમે શું શું આપી શકો છો સબ્જેક્ટમાં એ તમારે આમાં બતાવવાનું છે. તો હું અહીં લખું છું helping helping you grow digitally with tips, tutorial, T R A. તો અહીં લખી કાઢ્યું helping grow digitally with tips, tutorials અને ટ્રેન્ડ્સ. હું તમને ડિજિટલી માર્કેટમાં ટિપ્સ આપીશ, શીખવાડીશ અને જે નવો ટ્રેન્ડ આવશે, જે નવું શીખવા મળશે એ હું તમને શીખવાડીશ. હવે અહીંયા તમારે ક્રિએટ પેજ ઉપર ક્લિક કરવાનું છે.
અહીં આવશે નેક્સ્ટ. હવે અહીંયા કોન્ટેક્ટ નંબર લખવાનો છે તમારો. અહીં મારો કોન્ટેક્ટ નંબર આવી ગયો છે. બધું તમારે અહીંયા જે માગે એ તમારે ભરી દેવાનું છે. પછી અહીંયા તમારે કોન્ટેક્ટ નંબર, તમારું ઈમેલ આઈડી, એ બધું જ અહીંયા ભરી દેવાનું છે. પછી તમારે જે વ્યવસાય કરતા હોય કે એનું તમારે કલાક લખવાના હોય તો તમે કલાક લખી શકો છો, ના લખવા હોય તો ના લખી શકો. તમારું અહીં પેજ કમ્પ્લીટ થઈ ગયું છે. અહીં ના પાડે છે કારણ કે અહીંયા આપણે એક જીરો આગળ આવી ગયો છે. જીરો કાઢી નાખીશું એટલે ડન થઈ ગયું. અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઈશું. હવે અહીંયા તમારે પેજ બનાવો, પેજ ઉપર તમારું પ્રોફાઇલ પિક્ચર લગાવવાની છે, તો અહીંયા આપણે પ્રોફાઇલ પિક્ચર લગાવી દઈશું. તો હું મારી પ્રોફાઇલ પિક્ચર લઈ લઉં છું. હવે આપણે કવર ફોટો લગાવવાનો છે. કવર ફોટામાં આપણે માટે આપણે કેનવામાં જઈશું. અહીંયા આપણે લખીશું ફેસબુક પેજ.
વેઇટ, આપણે લખીએ ડિજિટલ. આપણે લર્ન ડિજિટલ લખ્યું એટલે એમાંના પેમ્પલેટ્સ આવી જશે. આપણે આ ટેમ્પલેટ, ચલો, આમાં તમારે કશું જ કરવાનું નથી. તમારું જે ટેમ્પલેટનું હોય એમાં નાખી અને હવે અહીંયા આપણે લખીશું ડિજિટલ ક્રિએટર. આપણે આનું કલર બી, ફોન્ટ બી ચેન્જ કરી દીધો. અહીંયા વ્હાઈટ હતો, આપણે નાખી દો. આ સારું લાગે છે, આપણે આને ડાઉનલોડ કરી દઈશું. ડાઉનલોડ કરી દીધો. હવે અહીંથી આપણે ફોટો લઈ લઈશું, કવર ફોટો.
જો અહીંયા કવર ફોટો બી આવી ગયો અને મારો ફોટો બી આવી ગયો છે ડિજિટલ ક્રિએટર. જો હવે આપણું અહીંયા સેટઅપ થઈ ગયું છે. હવે આપણે અહીંયા નેક્સ્ટ ઉપર જઈશું. હવે આપણે અહીંયા વોટ્સઅપ નંબર નાખવો છે, તો અહીંયા આપણે આ વોટ્સઅપ નંબર લિંક કરી દેવાનો છે અહીંનો. તમે વોટ્સઅપ નંબર આવશો આપશો એટલે એમાં કોડ નાખશે તમારે, કારણ કે એની જોડે લિંક કરવાનો છે પેજ જોડે. તો તમે જે વોટ્સઅપ નંબર આપશો એમાં તમને કોડ આવશે. તો જુઓ, તમારું અહીં ફેસબુક પેજ ખુલી ગયું છે. આ તમા તમારે અહીં પોસ્ટ જે બી નાખવી હોય એ નાખી શકો છો. રિવ્યૂ, તમારા ફોલોવર્સ, ફોટો જે બી કોઈ બી નાખવું હોય તો નાખી શકો છો. અહીંયા આમાં તમે આપણે બે જે પહેલાં બે ફોટા બનાવ્યા એ આમાં આવી ગયા. હવે તમારે અહીંયાથી એડ જનરેટ કરવી હોય, ધારો કે ફેસબુક દ્વારા એડ કરવી હોય તો બી કરી શકો છો. તમારા અબાઉટમાં તમારું બધું જ ડિટેલ આવી જશે. આ તમારું એક પેજ બની ગયું છે. ઓકે.
હેલો, આગળના વિડીયોમાં હું તમને ફેસબુક ગ્રુપ કેવી રીતે બનાવતા બનાવીશું એ શીખવાડીશ. તમે ફેસબુક પેજ બનાવતા શીખી ગયા હશો અને હું આશા રાખું છું કે તમે ફેસબુક પેજ કોઈ બી એક સબ્જેક્ટ લઈને એની ઉપર બનાવી દેજો, જેથી આગળના આગળ હું તમને practically step by step social મીડિયાના એકાઉન્ટ બનાવતા શીખવાડીશ અને એની જ પરથી આપણે એક વેબસાઇટ બનાવીશું અને કોન્ટેન્ટ બનાવીશું અને એસઈઓ કરતા શીખીશું. તો હવે તમે કોઈ બી એક સબ્જેક્ટ લઈ લેજો, સો ટકા પરફેક્શન નહીં થાય, પણ સબ્જેક્ટ લઈને તમે ફેસબુક પેજ બનાવ્યું હશે તો તમે દરેક પ્રોસિજર કરી શકશો અને એના પરથી આપણે તમે ઇકોસિસ્ટમ શીખી શકશો. જો તમે એકવાર ઇકોસિસ્ટમ આવડી જશે તો તમે તમારા સબ્જેક્ટને ચેન્જ પણ કરી શકશો અને ઇકોસિસ્ટમ તમને આવડી જશે. તો મારા વિડીયોમાંથી તમને થોડું પણ જ્ઞાન મળ્યું હોય તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. Thank you.